જો શિવ છે તો જીવ છે, શિવ છે તો જગત છે, શિવ સત્ય છે, શિવ રહસ્ય છે. સનાતન પરંપરામાં ભગવાન શિવ વિશેની આ માન્યતાઓ હજારો વર્ષો જૂની છે. વૈદિક ગ્રંથોમાં ભગવાન શિવને પરબ્રહ્મ કહેવામાં આવ્યા છે, એટલે કે બ્રહ્માંડના સ્વામી, બ્રહ્મા કરતાં પણ મહાન, જેને તેના સર્જક માનવામાં આવે છે. આજના વિશેષ અહેવાલમાં આપણે ભગવાન શિવ સાથે સંબંધિત આ સમગ્ર રહસ્યને એક અદ્ભુત શિવલિંગની કથા સાથે સમજીશું. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. આ વાર્તા એક હજાર વર્ષ જૂની છે, પરંતુ આ શિવલિંગની સ્થાપના કરતી વખતે બ્રહ્માંડના અંદાજિત આકારનો વિચાર કેવી રીતે મનમાં આવ્યો તે આજે પણ આપણને આશ્ચર્યચકિત કરે છે. સ્વયંલિંગ એ આકાશ છે અને પૃથ્વી તેનો આધાર છે. બધા આ શૂન્યમાંથી જન્મશે અને બધા તેની લયમાં ભળી જશે. સ્કંદ પુરાણ કહે છે કે એક શિવલિંગ સિવાય બ્રહ્માંડની દરેક વસ્તુ નશ્વર છે. તેની ન તો શરૂઆત છે કે ન તો અંત. શિવ અને તેમનું પ્રતીક શિવલિંગ શાશ્વત છે. પુરાણોમાં શિવની આ કલ્પનાને કારણે તેમને બ્રહ્માંડનું અંતિમ સત્ય માનવામાં આવે છે. જે રીતે અનંત બ્રહ્માંડ શિવ શક્તિથી વિસ્તરે છે, તેવી જ રીતે આ શિવલિંગ પણ ભોલેની ભક્તિથી ફરે છે. તમે આવું શિવલિંગ ક્યાંય નહીં જોયું હોય જે સંપૂર્ણ વર્તુળમાં ત્રણસો સાહીઠ ડિગ્રી ફરે છે. શિવલિંગના પરિભ્રમણ દરમિયાન ન તો બે પથ્થરો વચ્ચે કોઈ ઘર્ષણ થાય છે અને ન તો સમગ્ર ક્રાંતિ દરમિયાન કોઈ અવાજ આવે છે. જ્યારે પીઠ બે પથ્થરોથી બનેલી છે અને તેના પર શિવલિંગ સ્થાપિત છે. જરા વિચારો કે અગિયારમી સદીમાં, એટલે કે એક હજાર વર્ષ પહેલા એવી કઈ ટેકનોલોજી અપનાવવામાં આવી હશે જેનાથી બે પથ્થરોના ઘર્ષણમાં પણ અવાજ ન નીકળે. તે સમયગાળામાં પાણીની ચક્કી જેવી કોઈ શોધ થઈ ન હતી, પરંતુ આ શિવલિંગ એ જ રીતે ફરે છે. નવાઈની વાત નથી કે આ શિવલિંગ તેના સ્થાપન પછી પણ એક હજાર વર્ષ સુધી આ રીતે ફરતું રહ્યું છે, પરંતુ બેમાંથી એક પણ પથ્થર ખસી નથી ગયો કે તેમાં કોઈ ટેકનિકલ ખામી પણ નથી સર્જાઈ. ફરતું શિવલિંગ જ નહીં, પરંતુ એક હજાર વર્ષથી ઊભું ભગવાન શિવનું આખું મંદિર અનેક રહસ્યો ધરાવે છે. જેમ કે એક જ મંદિરમાં બે ગર્ભગૃહ અને બે શિવલિંગ. એક શિવલિંગનું નામ સોમેશ્વર મહાદેવ અને બીજા શિવલિંગનું નામ ગંગાધરેશ્વર મહાદેવ છે. બંનેનું નિર્માણ અગિયારમી સદીના નાગવંશી રાજાઓએ કરાવ્યું હતું. આ રહસ્યમય શિવ મંદિર છત્તીસગઢના દંતેવાડા જિલ્લામાં છે. આજે આ જિલ્લાની ગણના દેશના સૌથી વધુ નક્સલ પ્રભાવિત વિસ્તારોમાં થાય છે, પરંતુ આ જિલ્લામાં એક પૌરાણિક શહેર પણ છે, barsur. આ શહેર એક હજાર વર્ષ પહેલા ભગવાન શિવના મંદિરો માટે જાણીતું હતું. barsur રાજ્યના નાગવંશી રાજાઓએ તેમની જમીન પર એકસો સુડતાળીસ શિવ મંદિરો બનાવ્યા હતા. તેમાંથી ઘણા મંદિરોનું આજે કોઈ નામ કે નિશાન નથી, પરંતુ barsur રાજનું આ મંદિર આજે પણ તેના બત્તીસા સ્વરૂપમાં જોવા મળે છે. એક હજાર વર્ષનો ઇતિહાસ ધરાવતું આ મંદિર ભલે ખંડેર જેવું લાગતું હોય, પરંતુ તેનું મહત્વ સમજીને પુરાતત્વ વિભાગે સોળ વર્ષ પહેલા તેને સુરક્ષિત જાહેર કર્યું હતું, કારણ કે આ મંદિર અને શિવલિંગની સ્થાપનામાં અપનાવવામાં આવેલી ટેકનોલોજી બીજે ક્યાંય જોવા મળતી નથી. બત્રીસ સ્તંભો પર ઉભેલું આ શિવ મંદિર, આ સ્તંભોને કારણે તેને battisa mandir તરીકે ખ્યાતિ મળી. અન્યથા તેમાં સ્થિત બંને શિવલિંગના નામ અલગ અલગ છે. શિવલિંગ સિવાય આ બત્રીસ સ્તંભોનું રહસ્ય પણ વધુ રસપ્રદ છે, જે તેના આકૃતિના રૂપમાં ભગવાન શિવ સાથે જોડે છે. આ મંદિરમાં બત્રીસ સ્તંભો છે જે ચતુર્ભુજનો આકાર આપે છે. તેમાં એક દિશામાં આઠ સ્તંભ છે. આ રીતે ચાર દિશાઓને જોડીને બત્રીસ સ્તંભો બનાવવામાં આવેલા છે.
આ બત્રીસ સ્તંભો દ્વારા રચાયેલ ચતુર્ભુજ આકાર ભૌમિતિક વ્યાખ્યા મુજબ સચોટ છે. હવે ભગવાન શિવની કલ્પના સાથે આ ચતુર્ભુજ આકારના જોડાણને સમજો તો ચાર સમાન રેખાઓથી બનેલા આકારને ચતુર્ભુજ કહેવામાં આવે છે. ચતુર્ભુજ આકારનો દરેક ખૂણો નેવું ડિગ્રી છે. આ રીતે ચતુષ્કોણના તમામ ખૂણાઓનો સરવાળો ત્રણસો સાહીઠ ડિગ્રી થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં ચતુર્ભુજનો ઉપયોગ કોસ્મિક આકાર તરીકે થાય છે, એટલે કે મંદિરનું ચતુર્ભુજ જોડાણ તેને ભગવાન શિવ અને બ્રહ્માંડની કલ્પના સાથે સીધું જોડે છે. બ્રહ્માંડને એક સંપૂર્ણ વર્તુળના આકારમાં માનવામાં આવે છે, જે તેના કેન્દ્રથી સતત વિશાળ બની રહ્યું છે. તો શું આ ફરતું શિવલિંગ વર્તુળના રૂપમાં સતત વિસ્તરતા બ્રહ્માંડનું પ્રતીક છે? એક હજાર વર્ષ પહેલા નાગવંશી રાજાઓના યુગમાં પણ આ ફરતું શિવલિંગ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર હતું. આજે પણ તેના કારણે તેને સમગ્ર છત્તીસગઢમાં ઓળખવામાં આવે છે. મંદિરના નિર્માણમાં કેટલી તકનીકી વિગતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે, તેવી જ રીતે તેના નિર્માણની પ્રક્રિયા પણ અત્યંત ગુપ્ત રાખવામાં આવી છે. તેના વિશે નાગવંશી રાજાઓના કોઈ લેખિત ઇતિહાસમાં માહિતી જોવા મળતી નથી. મંદિરના શિલાલેખ પર માત્ર બે શિવલિંગના નામ અને અગિયારમી સદીમાં તેમનું નિર્માણ લખેલું છે, જ્યારે નાગવંશી રાજમાં આવા એકસો સુડતાલીસ મંદિરોનો સંપૂર્ણ ઇતિહાસ ઉપલબ્ધ છે. જો કે મંદિરની આ રચના જણાવે છે કે જ્યારે તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું ત્યારે પણ તે તેના કદને કારણે ચોક્કસપણે અનન્ય હતું, પરંતુ તે અન્ય શિવ મંદિરો જેટલું ભવ્ય નહીં હોય. આ ચતુર્ભુજ મંદિર ત્રિરથ શૈલીમાં બનેલું છે. આજે પણ એ જ દેખાય છે. ત્રિરથ શૈલીમાં બનેલું ચાર હથિયારોવાળું મંદિર, તેના પર અગિયારમી સદીની સુંદર કોતરણી ચોક્કસપણે જોવા મળે છે. ખાસ કરીને બંને શિવલિંગની સામે બેઠેલા નંદીની આકૃતિ. અંદરની દરેક વસ્તુ એટલી જીવંત છે કે ફરતા શિવલિંગથી સમગ્ર વાતાવરણ દિવ્ય બની જાય છે. એવું માનવામાં આવે છે કે આ રહસ્યમય મંદિરના નિર્માણ પાછળ નાગવંશી રાજાઓને કોઈ ગુપ્ત જાણકારી હતી. પૌરાણિક માન્યતાઓમાં શિવલિંગ એક પ્રતીક છે, શક્તિ અને પ્રકૃતિના જોડાણનું સાચું પ્રતીક. ભગવાન શિવના આ સ્વરૂપની આજે પણ પૃથ્વી પર સૌથી વધુ પૂજા થાય છે. કૈલાસથી લઈને કેદારનાથ અને અમરનાથ સુધી શિવલિંગ પોતાનામાં એક અદ્ભુત આકાર છે. કૈલાસ પર્વતના રૂપમાં છે, અમરનાથ બરફના રૂપમાં છે. શિવલિંગના આકારનો સીધો સંબંધ પ્રકૃતિ સાથે છે. પુરાણોમાં પણ આ જ પથ્થરનો ઉલ્લેખ છે. અથર્વ વેદમાં તે સ્તંભનો ઉલ્લેખ શાશ્વત અનંત તરીકે કરવામાં આવ્યો છે. શિવપુરાણમાં અગ્નિસ્તંભને વૈશ્વિક સ્તંભ કહેવામાં આવ્યો છે. તો લિંગ પુરાણ અનુસાર શિવલિંગ નિરાકાર બ્રહ્માનું વાહક છે. એવું માનવામાં આવે છે કે પૃથ્વી પર શિવલિંગની સ્થાપના અને પૂજા આ પૌરાણિક વર્ણનોના કારણે શરૂ થઈ હતી. આજે આખી પૃથ્વી પર શિવના બાર જ્યોતિર્લિંગ છે, જે શિવની વૈશ્વિક શક્તિના પ્રતીક માનવામાં આવે છે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.